જલગાંવ રેલવે સ્ટેશન ઉપર એક મોટી દુર્ઘટના થતાં અટકી ગઈ હતી. આરપીએફ કોન્સ્ટેબલે એક મહિલાનો જીવ બચાવી લીધો હતો. મંગળવારે એક ટ્રેન રેલવે પ્લેટફોર્મ ઉપર આવી રહી હતી ત્યારે એક મહિલા રેલવે લાઇન ક્રોસ કરવાનો પ્રયાસ કરી રહી હતી. તે એક સ્પીડ એન્જિન સાથે અથડાઈ હતી. મહિલા ગંભીર રીતે ઘાયલ થઈ હતી. સમાચાર છે કે સ્ટેશન ઉપર ફરજ ઉપરના આરપીએફ કોન્સ્ટેબલ મહિલા માટે દેવદૂત બની ગયા હતા. તેને ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે ફસાયેલી ઈજાગ્રસ્ત મહિલાને બહાર કાઢી અને બચાવી હતી, તેમજ સારવાર માટે સ્ટ્રેચર ઉપર હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. મહિલાને એન્જિનની દિશામાં 5થી 7 ફૂટ સુધી ખેંચવામાં આવી હતી. ફરજ ઉપર રહેલા રેલવે પ્રોટેક્શન ફોર્સના કોન્સ્ટેબલ હીરાલાલ દેવરામ ચૌધરીએ મહિલાને ખેંચી અને મોતના મુખમાંથી બચાવી હતી. ત્યાં હાજર રેલવે પોલીસ સુરક્ષા ટુકડી સહિતના રેલવે કર્મચારીઓએ તેને સ્ટ્રેચર ઉપર ચડાવી અને સરકારી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. તો ઇન્સ્પેક્ટર જ્ઞાનેશ્વર પાટીલે મુસાફરોને સલાહ આપી છે કે તેઓ તેમની સુરક્ષા માટે આરપીએફ જવાનોની સૂચનાઓ અને રેલવે પ્રશાસનના નિયમોનું ચુસ્તપણે પાલન કરે.